વારંવાર વિવાદમાં રહેતી surat નવી સિવિલ હોસ્પિટલના ફાર્મસી વિભાગમાં કર્મચારીઓ ખુરશી પર નહીં પરંતુ ઓશીકો અને ચાદર લઈ સાથે આવે છે. રાત્રે ઊંઘી જતા હોય, ફાર્મસી અનાથ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. suratની નવી સિવિલ હોસ્પિટલના ફાર્મસી વિભાગમાં ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. રાત્રિના સમયે મેડિકલ સ્ટોરની જવાબદારી ભગવાનના ભરોસે છોડી ફાર્મસી વિભાગના કર્મચારીઓ ખુરશી પર નહીં પરંતુ ઓશીકું અને ચાદર સાથે લઈ આવી ઊંઘમાં ડૂબી જતા હોવાનું ચોંકાવનારું ચિત્ર ઉજાગર થયું છે. ફાર્મસી વિભાગના કેટલાક કર્મચારીઓ રાતે ડ્યુટી દરમિયાન નિયમિત રીતે સૂઈ જાય છે. આ કર્મચારીઓ ઓશીકું અને ચાદર સાથે તૈયારીપૂર્વક આવે છે. મેડિકલ સ્ટોરને અનાથ છોડી દે છે. આવી બેદરકારીથી દર્દી અને તેમના સગાઓને જરૂરી દવાઓ મેળવવામાં મુશ્કેલી પડે છે. હોસ્પિટલની સેવાઓની ગુણવત્તા પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. વધુ ચોંકાવનારી વાત એ છે કે આ બેદરકારી પર ઉચ્ચ અધિકારીઓની રહેમ નજર હોવાથી કોઈ કડક કાર્યવાહી થતી નથી. સૂત્રોનું માનીએ તો અધિકારીઓ આવા કર્મચારીઓને બચાવતા હોય તેવું લાગે છે. કડક પગલાં લેવાના બદલે અધિકારીઓ આવા કર્મચારીઓની બેદરકારીને નજરઅંદાજ કરી રહ્યા હોવાનું લાગે છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.